નમસ્કાર મિત્રો, તમને એમ થતું હશે કે હમણાં કેટલા સમયથી બજાર ભાવ નથી આવતા, ખેતીવાડીના બજાર ભાવ નથી આવતા. તો તમને જણાવી દઈએ કે 22 તારીખથી 31 માર્ચ સુધી બજાર ભાવ મતલબ કે માર્કેટ યાર્ડ બંધ હતા, એટલા માટે બજાર ભાવ નહોતા આવતા. પરંતુ હવેથી રેગ્યુલર બજાર ભાવ આવશે. હવે આજના દિવસથી મતલબ કે આજે 2/4/2024ના રોજથી દરરોજ બજાર ભાવ મળી રહેશે. તો દરરોજની જેમ આજે પણ આપણે 5 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ અને ભાવનગર. આ 5 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરીશ મિત્રો કે વિડીયોને લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો સૌપ્રથમ વાત કરી લઈએ કોડીનાર માર્કેટ યાર્ડની. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે કોડીનારમાં ભાવ રહ્યા 850થી 963 રૂપિયા, એરંડા 1000થી 1133 રૂપિયા, ચણા 1025થી 1122 રૂપિયા, મેથી 900થી 1120 રૂપિયા, અડદ 1280થી 1260 રૂપિયા, ધાણા 1200થી 1414 રૂપિયા, સોયાબીન 800થી 918 રૂપિયા, જુવાર 600થી 945 રૂપિયા, બાજરી 350થી 535 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 576 રૂપિયા, ઘઉં લોકવન 482થી 482 રૂપિયા, મગફળી ઝીણી 1170થી 1257 રૂપિયા, મગફળી 1200થી 1370 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના જે રાજકોટમાં ભાવ રહ્યા 3350થી 3615 રૂપિયા, સિંગદાણા 1625થી 1750 રૂપિયા, જીરું 3800થી 4750 રૂપિયા, રાયડો 790થી 950 રૂપિયા, એરંડા 1080થી 1145 રૂપિયા, ચણા 1058થી 1110 રૂપિયા, સુવા 1050થી 1376 રૂપિયા, મેથી 1000થી 1350 રૂપિયા, અડદ 1410થી 1939 રૂપિયા, મગ 1515થી 2075 રૂપિયા, ઈસબગુલ 1800થી 2400 રૂપિયા, તુવેર 1340થી 2091 રૂપિયા, ધાણા 1280થી 1750 રૂપિયા, અજમો 2500થી 2600 રૂપિયા, સોયાબીન 862થી 892 રૂપિયા, જુવાર 860થી 928 રૂપિયા, લસણ 1200થી 2700 રૂપિયા, વરિયાળી 1000 રૂપિયાથી 1651 રૂપિયા, મરચાં ચૂકા 1025થી 3150 રૂપિયા, તલ કાળા 2800થી 3289 રૂપિયા, તલ સફેદ 2300થી 2579 રૂપિયા, ઘઉં ટુકડા એ 491થી 590 રૂપિયા, ઘઉં લોકવન 476થી 530 રૂપિયા, મગફળી ઝીણી 1080થી 1240 રૂપિયા, મગફળી 1100થી 1309 રૂપિયા, કપાસ 1300થી 1612 રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે જુનાગઢમાં ભાવ રહ્યા 4000થી 4900 રૂપિયા. એરંડા 1000થી 1132 રૂપિયા. ચણા 1030થી 1855 રૂપિયા. અડદ 1600થી 1880 રૂપિયા. તુવેર 1800થી 2201 રૂપિયા. ધાણા 1220થી 1740 રૂપિયા. સોયાબીન 825થી 901 રૂપિયા. બાજરી 300થી 490 રૂપિયા. તલ સફેદ 2000થી 2440 રૂપિયા. તલ ઘઉં ટુકડા 450થી 547 રૂપિયા. ઘઉં લોકવન 400થી 519 રૂપિયા. મગફળી 1050થી 1288 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ગોંડલમાં ભાવ રહ્યા 1800થી 3651. જીરું 3501થી 4776 રૂપિયા. રાયડો 691થી 951 રૂપિયા. એરંડા 951થી 1171 રૂપિયા. ચણા 1001થી 1141 રૂપિયા. મગ 1551થી 1651. ડુંગળી સફેદ 210થી 260 રૂપિયા. તુવેર 1000થી 2081 રૂપિયા. ડુંગળી 81થી 341. મરચાં ચૂકા 651થી 5901 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 700 રૂપિયા. ઘઉં લોકવન 450થી 616 રૂપિયા. મગફળી ઝીણી 911થી 1251 રૂપિયા. મગફળી 801થી 1341. કપાસ 1101થી 1556 રૂપિયા. ભાવનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા 4498થી 4550 રૂપિયા. એરંડા 1050થી 1145 રૂપિયા. ચણા 1070થી 1337 રૂપિયા. કાળી જરી 3151થી 3445 રૂપિયા. મેથી 910થી 1001 રૂપિયા. મગ 1400 રૂપિયા સેમ ભાવ રહ્યા. ડુંગળી સફેદ 209થી 264 રૂપિયા. તુવેર 1621થી 1621. ધાણા 1250થી 2000 રૂપિયા. સોયાબીન 825 સેમ ભાવ રહ્યા. ડુંગળી 148થી 368 રૂપિયા. બાજરી 422થી 530 રૂપિયા. તલકાળા 2350થી 2950 રૂપિયા. તલ સફેદ 2000 રૂપિયા સેમ ભાવ રહ્યા. ઘઉં ટુકડા 466થી 671. કપાસ 1350થી 1533 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, દરરોજ આવી રીતના બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.